શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને ના મને ખબર નહીં પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા બરાબર બરાબર કેમ હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે પેલી રિયા ભાભીનો મીત 25 વર્ષનો ખરો ને એટલે તમે એને રમાડો છો ચોકલેટો લઈ આપો છો અચ્છા હવે ખબર પડી તને શું કુચ્યું છે પણ નાનો છોકરો માર જોડે આવત ના થોડી પડાય નાનો છોકરો ભગવાનનું રૂપ કહેવાય છોકરું ભગવાન કેવું એવું ના હોય વાલો છો ને એટલો જ વાલો મનીષ ભાઈ છે છોકરાઓ તો ગમે ત્યાં રમા છોકરાની મામે ત્યાં રમા અને મને તો એવું લાગે છે પહેલેથી જ બધાને રમાડતી હશે ના પણ સ્કૂલ માં હતી તાર તો એવી નથી શાંત હતી શું બોલ્યા તમે જીયા તમારા સ્કૂલ માં પડતા આજે તો કઈક વધારે પડતું બોલાઈ ગયું લાલ થઈ જવાની તો કેમ છો બધા તમારી મારી પોસ્ટ રીલ્સ અને કોમેડી વિડીયો તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઈક શેર અને કોમેન્ટ કરી મારું ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો